અરે ભાઈ, તીસ્તા કોણ છે? ભાઈ, એ જવાબ આપવું પડે, કેટલા પકડવાના બાકી છે? અમારા સમાજનો માણસને તમારા માણસોએ મારી નાખ્યો છે. કાંગ્યા ભાઈ, એસપી ને ફોન કરો, સેકન્ડ નંબર ફોન કરો. લાવો લાવો ભાઈ, કાં ગયા? રેલો આવ્યો એટલે નાહી ગયા. ભાઈ, જવાબ જોઈએ, અમે ઉઠવાનું નથી. બે ધારાસભ્ય છે, આવીને જવાબ આપો, કેટલાને પકડ્યા, કેટલાને બાકી. ને સમજતા નહીં, તમે ના પાડી એટલે બારમાં પછી આખું ગામ અમે બાનમાં લઈ લે. હું સમજી જજો, અમે કીડી મંકોડા નથી. ભાઈ, લાવો લાવો, કાંગિયા. આ ડીસ્ટા પર આવો ભાઈ, આવો. જવાબદાર માણસ જોઈએ મને. ક્યાં છે ભાઈ? અરે લાવો લાવો ભાઈ, કાં ગયા? મને આપો. આ બે ધારાસભ્ય છે અહીંયા, તમારે અહીંયા રહેવાનું ફરજ છે પીઆઈએ. અરે એ લોકને ખબર છે કાલની, એ લોકો અહીંયા છે, મને નાહે જવાબ આપવો પડે ને, કેટલાને પકડવાના બાકી. હા, એ તો આપણે કેવું ને, લાવો ને, મને આપો. સંવાદથી વાત કરતા છે, સંવિધાનથી વાત કરતા છે, એટલે અમને બધું આવડે, તીર કામઠા ઉઠાવતા બી આવડે. પણ શેના માટે આ લોકો અમારા લોકોને મારી મારીને મારી નાખ્યા? તમે શું કરતા હતા? ચોકી કેટલી દૂર છે ફાટકથી? હા, તે શું કરતા હતા? અમે આવવાના, આક્રોશ રેલી નહીં થાય એના માટે બધાને દબાવે, તે તમને ખબર પડી ગયું. તો આ સમાજના લોકો મારવા જાય, મારી નાખ્યો, ત્યાં સુધી હજુ તમે ડિટેક્ટ નહીં થાય, ડિટેક્ટ નહીં થાય. અરે સાંભળવાનું હોય તમારે, અમને બ્રીફ કરવાનું હોય, એ બોલાવ્યા પછી બ્રીફ કરો. કેમ? અરે યાર, બે ધારાસભ્ય આવે એટલે તમારે પ્રોટોકોલ પ્રમાણે પીઆઈ આવી જ જાય ને. કેટલા દિવસમાં પકડો એ મને કેવો તમે.
હવે અમારી વાત સાંભળો. હા, મારી વાત સાંભળો તમે. આ બહુ ગંભીર બાબત છે. અમે બધા આખો ગુજરાત, આખો સમાજ આક્રોશિત છે, બરાબર? અમે બધા એટલા માટે આવ્યા છે કે જ્યારે ઘટના ઘટી ત્યાં સુધી કોઈ રિએક્શન નહીં, કોઈ એક્શન નહીં. આ લોકો અગાઉ ચાર બનાવો બની ગયા, બરાબર? ચાર.